મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ ભાવનગરની જનતાને અનેક શિલ્પ સ્થાપત્યની ભેટ આપી છે. મહારાજા કૃષ્ણકુમારસિંહજીનો લગ્નોત્સવ જે સ્થળે ઉજવાયો હતો તે ટાઉનહોલ છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતમાં છે. ટૂંક સમયમાં તેનું રિનોવેશન કરાશે. મહારાજાના જન્મ શતાબ્દી વર્ષની ઉજવણી થઈ રહી હોવાથી સરકાર વિકાસકામ માટે ફાળવેલા રૂપિયામાંથી એક કરોડના ખર્ચે આ ટાઉન હોલનું રિપેરિંગ કરાવશે.
મુખ્યમંત્રીશ્રીએ એક કરોડ રૂપિયાનો ચેક ભાવનગર શહેરના કોઈપણ સારા કામ માટે વાપરવા માટે આપ્યો, ત્યારે પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના ચેરમેન મહેન્દ્રભાઈની પણ રજૂઆત અમારા સુધી આવી. અમે પણ આ વિચારણા કરતા હતા કે ટાઉન હોલને સારી રીતે સાઉન્ડ પ્રૂફ બનાવી શકાય, ટાઉનની અંદર જે ટાઉન હોલની અંદર જે સુવિધાઓ ખૂટે છે એ સુવિધાઓ પૂરી થાય અને ભાવનગરના લોકો મેક્સિમમ એનો ઉપયોગ કરી શકે એ પ્રકારનો ટાઉન હોલ બને.
મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ આ ટાઉનહોલ ભાવનગરની પ્રજાને અર્પણ કરેલો છે, જેનું સંચાલન ભાવનગર મહાનગરપાલિકા કરે છે. જ્યારે ભાવનગર શહેરમાં વર્ષો પહેલા ઓડિટોરિયમ હોલ ન હતો ત્યારે આ ટાઉન હોલમાં ડાયરા અને નાટક સહિતના કાર્યક્રમો યોજાતા હતા. છેલ્લા થોડા સમયથી આ હોલમાં સાઉન્ડ સિસ્ટમની માગણી કરવામાં આવી હતી, જે ટૂંક સમયમાં જ પૂરી થશે.
આ એકમાત્ર જગ્યા ઓપન એર થિયેટર અને પછી કા ટાઉન હોલ. પણ ટાઉન હોલની અંદર પ્રોગ્રામમાં સાંભળવાની તકલીફ, સાઉન્ડ પ્રૂફનું બધી જે કંઈ એટલે ઇકોસિસ્ટ ઇકોસ્ટિક જે હોવો જોઈએ હોય નહીં. તો ટાઉન હોલમાં જ્યારે જ્યારે કંઈ કાર્યક્રમ થાય, એવડો મોટો હોલ સરસ, પણ આપણે એનો ઉપયોગ ન કરી શકીએ. એને મહારાજા સાહેબની શતાબ્દી જ્યારે ઉજવી અને માનનીય મુખ્યમંત્રીશ્રીની પણ ઈચ્છા કે ભાઈ મહારાજાની શતાબ્દીનું કાયમી પણ કાંઈ સંભાળનારે એવું પણ તમે કરજો.
ટાઉનહોલ પ્રજાને સમર્પિત થયા બાદ લાંબા સમય પછી તેનું રિનોવેશન કરવામાં આવશે, જેથી પ્રજામાં પણ આનંદની લાગણી પ્રસરી ગઈ છે. Nitin Soni, V T V, Bhavnagar.